નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને સત્યમ જ્યોતિષ કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું હિન્દુ સંસ્કૃતિને લગતા તહેવારો ની વાત લઈને આપની સમક્ષ આવું છું. આજ રોજ હું તમારી સમક્ષ લઈને આવી રહ્યો છું વટ સાવિત્રી વ્રત ક્યારે કરવું. વટ સાવિત્રી વ્રતની લોકપ્રથા અનુસાર, લોકમાન્યતા અનુસાર એકંદરે બે બે વખત કરવામાં આવે છે. એક તો વૈશાખ વદ તેરસથી લઈ અને વૈશાખ વદ અમાસ સુધી કરવામાં આવે છે, જ્યારે બીજું જેઠ સુદ તેરસથી લઈ અને જેઠ સુદ પૂનમ સુધી કરવામાં આવે છે. તો આજે હું તમને જણાવીશ કે ગુજરાતની માન્યતા પ્રમાણે આપણે ત્યાં જે રીતે વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે, વટ સાવિત્રીનું વ્રત શા માટે કરવામાં આવે છે અને વટ સાવિત્રીનું વ્રત કરવાથી કોને શું ફાયદો થાય છે. મિત્રો, આ વટ સાવિત્રીનું વ્રત જે છે એ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ જનરલી રાખતી હોય છે અને પોતાના પતિની દીર્ઘ આયુષ્ય માટે રાખતી હોય છે અને તેને ત્યાં સારા સંતાનોની પ્રાપ્તિ થાય એટલા માટે પણ રાખતી હોય છે. આની કથા તો આપ જાણો જ છો કે જે સત્યવાન અને સાવિત્રી વિશેની કથા છે. અશોકપતિ નામના રાજાને ત્યાં સાવિત્રી નામની દીકરીનો જન્મ થાય છે અને સાવિત્રી નામની દીકરીના લગ્ન જે સત્યવાન થશે થાય છે અને સત્યવાનના જ્યારે પ્રાણ વયા જાય છે ત્યારે સાવિત્રી યમરાજા પાસેથી પોતાના પતિને પાછા લઈ આવે છે અને ત્યાંથી લોકો વટ સાવિત્રીનું વ્રત કરે છે. વટ સાવિત્રીના વ્રતની અંદર તો મુખ્યત્વે શું કરવાનું હોય છે એ પણ આપ જાણો છો. વડનું પૂજન કરવાનું હોય છે, એની પ્રતીક્ષા કરવાની હોય છે, એટલે ત્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પૂજન કરવાનું હોય છે. તો આ સર્વત્ર કથા અને પછી વાર્તા વાંચવાની હોય છે. પરંતુ આ 2024ની અંદર વટ સાવિત્રીનું વ્રત આપણે ક્યારે કરવું જોઈએ? તો વટ સાવિત્રીનું વ્રત આ 2024ની અંદર વૈશાખ વદ તેરસથી લઈ અને અમાસ સુધી પણ ઘણા લોકો કરે છે. પરંતુ અહીંયા આપણે ત્યાં જે માન્યતા છે તે માન્યતા પ્રમાણે જેઠ સુદ તેરસથી લઈ અને જેઠ સુદ પૂનમ સુધી કરવાનું હોય છે. તો જેઠ સુદ તેરસનો આ વ્રત ખરેખર આ વખતે બે અગિયારસ છે, તેમજ ઘણી તિથિઓનો શ્રય પણ છે, એકમનો પણ શ્રય છે. આથી ઘણી લોકો ઘણા બધી દ્વિધામાં આવે છે કે આ વ્રત કે અમારે ક્યારે કરવું, કારણ કે સોમવાર અને મંગળવાર બંને તારીખિયાની અંદર કે કેલેન્ડરની અંદર જેમ અગિયારસ આપેલી છે કે સોમવારે પણ અગિયારસ છે અને મંગળવાર પણ અગિયારસ છે. તો આની પર મેં મુખ્યત્વે વિડીયો બનાવીને મૂક્યો કે આપે અગિયારસનું પાલન અને અગિયારસનું વ્રત આપે મંગળવારે કરવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો પંચાંગ અનુસાર આપણે વટ સાવિત્રીનું વ્રત ક્યારથી લેવાનું છે? ઘણા લોકો આ વ્રત 3 દિવસનું કરે છે, તો ઘણા 5 દિવસનું કરે છે, તો ઘણી બહેનો માત્ર 1 દિવસનું કરે છે. પરંતુ અહીંયા મહાન ફળ આપનારું વ્રત તો કે તેરસથી લઈ અને પૂનમ સુધી કરવાનું છે. તો આ તેરસથી લઈ અને પૂનમ સુધીનું જે વ્રત છે તે વ્રતની અંદર એટલે કે બુધવાર તારીખ 19/6/2024થી લઈ અને 21/6/2024 સુધી આપણે આ વ્રત કરવાનું છે. અને અહીંયા પારણાનો સમય તો કે 22 તારીખના રોજ આપણે મળે છે. તો આ રીતે વટ સાવિત્રીનું વ્રત કરવાનું છે. અને સ્ત્રીઓ, સૌભાગ્યવતી જે સ્ત્રીઓ છે તે સવારે નાહી ધોઈ પોતાનું નિત્યકર્મ કરી અને દેવાલયો અથવા તો વડે જાય છે. આ પૂજન એની અંદર વડ હોવું અવશ્ય છે અને વડનું પૂજન કરવામાં આવે છે. જો વડ ન મળે તો આપ વડના પાંદડાનું અથવા તો ડાળખીનું પણ પૂજન કરી શકો છો. આપની ઈચ્છા પૂર્ણ થાય. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.